કરજણ જળાશયના અસરગ્રસ્તોએ પોતાની માંગણીને લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. કરજણ જળાશયના અસરગ્રસ્તોએ પોતાની માંગણીને લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેઓ દ્વારા જણાવ્યું હતું કે અમારી સમસ્યા ઘણા વર્ષોથી છે, આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. જો સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
કરજણ ડેમમાં જમીન અમારી ડૂબમાં જઈ તેનું વળતર હજુ આપ્યું નથી. દરખાસ્ત બની છે છતાં પણ અમને આપ્યું નથી.
કેટલા વર્ષથી આ સમસ્યા?
એ 30થી 35 વર્ષ.
કેટલી એકર જમીન છે ને એવા કેટલા અસરગ્રસ્તો છે તમારી સાથે?
એમાં સાહેબ 201 જેવા અસરગ્રસ્તો છે.
હા, તો શું રજૂ માંગ શું છે તમારી ખાસ?
અમારે વળતરની માંગ છે, આવાસો છે, ઘરો છે.
હા, જો તમને આ તમારી સમસ્યા નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ચૂંટણી આવે છે, તમે શું કરશો?
લોકસભાની ચૂંટણી આવશે તો સાહેબ બહિષ્કાર કરીશું.